નમસ્કાર મિત્રો, હું છું મુકેશ માંડવિયા. મારી ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે હું આપને વાત કરવાનો છું એક ડિજિટલ ગુજરાતની અંદર જે સ્કોલરશીપના ફોર્મ ભરાય છે તેમાં OTR નંબર જે છે, રજિસ્ટ્રેશન નંબર એ ફરજિયાત કરવામાં આવ્યો છે. તો એ OTR રજિસ્ટ્રેશન નંબર ફરજિયાત છે એ ક્યાંથી અને કઈ રીતે મળશે એ હું આ ટૂંકા જ વિડીયોમાં આપને જણાવીશ, તો મારો વિડીયો ધ્યાનથી જોજો. પ્લે સ્ટોર ખોલી અને અહીંયા સર્ચ બારમાં લખવાનું છે N P S O T R O T R. સર્ચના બટન પર ક્લિક કરશો એટલે અહીંયા ઉપર પહેલું દેખાશે એનપીએસ OTR, એ ઇન્સ્ટોલ કરીને ઓપન કરી લેવાની છે. તો મિત્રો, જો આ ડેશબોર્ડ આપણને આ રીતનું દેખાશે. એપ્લિકેશન પહેલી વાર ખોલી છે એટલે આપણે રજિસ્ટ્રેશનના બટન ઉપર ક્લિક કરવાનું છે અને અહીંયા મોબાઈલ નંબર દાખલ કરી દેવાનો છે. ત્યાં ઓટીપી આવશે અને ત્યારબાદ ઓટીપી દાખલ કરીને નીચે કેપ્ચા ભરીને વેરીફાઈ માટે ક્લિક કરી દેવાનો છે. હોમ પેજ દેખાશે તે એટલે તેમાં આધાર નંબર આપણે દાખલ કરવાનો છે. આધાર નંબર દાખલ કર્યા બાદ આપણે નેક્સ્ટ પર ક્લિક કરીશું. નેક્સ્ટ પર ક્લિક કરીને નીચે અહીં એગ્રી ઉપર ક્લિક કરી દેવાનું છે, એટલે આધાર ઓથેન્ટિકેશન ફેસ આપણે જે આરડી સર્વિસ એ ઓપન થઈ જશે. ત્યારબાદ આપણે ચહેરો કેપ્ચર કરીશું. ચહેરો કેપ્ચર થતાની સાથે જ સક્સેસફુલનો મેસેજ આવી જાય. ત્યારબાદ આપણે થોડી રાહ જોઈશું એટલે આપણું જે આધાર કાર્ડ છે એ સ્ટેટ કઈ બેંક સાથે લિંક છે તે આપણને બતાવી દેશે. ત્યારબાદ અહીંયા થોડી વિગતો ભરવાની રહેશે, એટલે કે મધર ફાધરનું નામ ભરવાનું રહેશે. આપણે મધરનું નામ પહેલાં ખાનામાં લખીશું અને ફાધરનું નામ નીચેના ખાનામાં લખી દઈશું. લખાયા બાદ નીચેના બોક્સમાં આપણે ઈમેલ ઈમેલ દાખલ કરીશું. ત્યારબાદ નેક્સ્ટ બટન ક્લિક કરતાં જ જે છે એ OTR રજિસ્ટ્રેશન નંબર આપણને આવી જાય, તેનો સ્ક્રીનશોટ અથવા તો એ લખી લેવાનો છે અને કાંઈ લેવાનું છે. તો વિડીયો મારો કેવો લાગ્યો? જો આપને ગમ્યો હોય તો મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. સૌને મારા જય શ્રી.